વધુ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Amreli લેટરકાંડ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો Amreli લેટરકાંડ અંગે વાત કરીએ કે લેટરકાંડની તપાસ રાજ્ય પોલીસ વડા દ્વારા એસએમસીને સોંપવામાં આવી છે. આ સાથે જ સમગ્ર તપાસ ડીઆઈજી નિર્લિપ્ત રાયને પણ તપાસ સોંપાઈ છે. તો લેટરકાંડ મુદ્દે વાત કરીએ કે 3 પોલીસ કર્મચારીને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે અને આ સાથે જ વિરોધ પણ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં ફરજમાં નિષ્કાળજી બદલ કાર્યવાહી કરવામાં આવી હતી અને 3 અધિકારીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે જોડાઈ ગયા છે. લેટરકાંડ મુદ્દે 3 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, હાલની શું અપડેટ?
બિલકુલથી હાર્દિક, કે Amreli લેટરકાંડ મામલે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે જે લેટરકાંડ હતો અને તેની તપાસ છે તે રાજ્ય પોલીસ વડા દ્વારા એસએમસીને સોંપાઈ છે. એસએમસીની જો વાત કરવામાં આવે તો એસએમસીના જે વડા ડીઆઈજી નિર્લિપ્ત રાય છે તેમને આ સમગ્ર કેસની તપાસ સોંપવામાં આવી છે. ગઈકાલે Amreli ખાતે એસપી જે સંજય ખરાત હતા તેમના દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અંદર એટલે કે એલસીબીમાં ફરજ બજાવતા 3 જેટલા પોલીસ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ જે ત્રણેય પોલીસ કર્મચારીઓ હતા તે ફરજની અંદર નિષ્કાળજી બદલ તેમને સસ્પેન્ડ કરાયા હતા. પરંતુ હાલ જે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેની જો વાત કરવામાં આવે તો એસએમસીના વડા જે ડીઆઈજી છે નિર્લિપ્ત રાય તેને આ સમગ્ર કેસની તપાસ સોંપવામાં આવી છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આ Amreli લેટરકાંડ ખૂબ જ ચકચારી બન્યો હતો અને અત્યાર સુધીની જો તપાસની અંદર જે અલગ અલગ એસઆઈટી બનાવવાની વાત હતી, તપાસ કરવાની વાત હતી, તેની અંદર ક્યાંક કાચું કપાતું હોય તેવું પ્રાથમિક રીતે લાગી રહ્યું હતું. કારણ કે 2 દિવસ અગાઉ પણ આ Amreli લેટરકાંડ મામલે પરસોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું ને તે નિવેદન પણ ખૂબ જ અગત્યનું હતું, કારણ કે પુરુષોત્તમ રૂપાલાએ જે પ્રકારનું નિવેદન આપ્યું ને તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું કે Amreli પોલીસ દ્વારા ખૂબ જ ઉતાવળ કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક રાજકીય માહોલ, રાજકીય ગરમાવો અને એની બાદ એટલે કે આ જે સમગ્ર લેટરકાંડની અંદર તપાસનો જે ધમધમાટ થયો, એસઆઈટી બનાવી, પરંતુ હાલ રાજ્ય પોલીસ વડા દ્વારા થોડીક મિનિટો પહેલા જ આ સમગ્ર કેસની તપાસ નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી છે. હવે નિર્લિપ્ત રાય ખૂબ જ પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર સારી છબી ધરાવનાર અધિકારી છે, એટલે કે તેમના દ્વારા તપાસ કરવામાં આવશે અને આ તપાસની અંદર શું સામે આવે છે તે તો એક આવનારો દિવસ જ બતાવી શકે તેમ છે.
જી વિરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.